સાવલી તાલુકામાં સતત 2 દિવસ પડેલા વરસાદના કારણે તુવેર, સોયાબીન અને તમાકુ જેવા પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની હાલતને ધ્યાને લઈને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે કૃષિમંત્રી જીતુ વાઘાણીને પત્ર લખી વળતર આપવાની માંગણી કરી છે. ધારાસભ્યએ જણાવ્યું કે અનેક ખેડૂતોના પાકોને 100% નુકસાન થયું છે અને બિયારણ તથા ખાતર મેળવવામાં પણ મુશ્કેલી ઊભી થઈ છે. વરસાદી તારાજી વચ્ચે ખેડૂતોને યોગ્ય સહાય અને વળતર મળી રહે તે માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની વિનંતી પણ કરવામાં આવી છે.
સતત વરસાદ ચાલુ છે અને એ વરસાદને લઈને જે ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી છે એની પત્ર દ્વારા રજૂઆત કરી છે. મારા વડોદરા જિલ્લા તેમજ સાવલી ડેસર તાલુકાની અંદર ખૂબ મોટા પાયે જે ખેડૂતોને નુકસાન થયું છે અને એમાંય ખાસ કરીને જે ડાંગરનો પાક, જે પાક તૈયાર થઈ ગયો હોય અને પૂરેપૂરો પાક અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં લાવવાની તૈયારીમાં હોય ત્યારે એને ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. એટલે આજે હું એવું કહું કે ડાંગરના પાકમાં 100% નુકસાન, તેમજ તમાકુ, દિવેલા, કપાસ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ ખૂબ મોટી નુકસાની છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર દ્વારા રજૂઆત